પાંચ દિવસ અગાઉ ભંગારની લારી સાથે અકસ્માત થયો હતો. ડભોઈ તાલુકાના તરસાણા પાસેના અકસ્માતમાં મોપેડ ચાલકનું પણ મોત. ડભોઈ તાલુકાના તરસાણા ચોકડી નજીક ચાર દિવસ અગાઉ લોખંડનો ભંગાર ભરેલી લારી અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં લારી સાથે જઈ રહેલા વૃદ્ધનું ગંભીર ઈજાના કારણે મોત થયું હતું. ઘટનામાં ઘાયલ મોપેડ સવારનું સોમવારની રાત્રે સયાજી હોસ્પિટલમાં મોત થતાં ઘટનામાં બે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે. શુક્રવારે સાંજે સાડા સાત વાગ્યાના સુમારે ડભોઈ મહુડી ભાગોળ વિસ્તારમાં રહેતા અને ભંગારની લારી ચલાવતા ઇસ્માઇલભાઈ ઇબ્રાહીમભાઈ મંસૂરી પાંસઠ તરસાણા ચોકડી નજીકથી પસાર થતા હતા, ત્યારે ધસી આવેલા બાઇક સવારે લારીને ટક્કર મારતા તેઓ લારી સાથે રોડ ઉપર ફંગોળાયા હતા. મોપેડ સવારને પણ ઈજાઓ થઈ હતી. બંનેને સારવાર માટે ખસેડવામાં આવતા ઇસ્માઇલભાઈનું ટૂંકી સારવારને અંતે મોત થયું હતું, જ્યારે વસાહતમાં રહેતા મોપેડ સવાર વૈભવ રાજ રજનીકાંત પ્રજાપતિ ઉંમર વર્ષ સત્યાવીસનું સારવાર દરમિયાન સોમવારે મોડી રાત્રે સયાજી હોસ્પિટલમાં મોત થતાં ડભોઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.